Hello friends, welcome to Saturday Food Funda. આજે હું છે ને એક બહુ મસ્ત ડીશ ટેસ્ટ કરવા માટે આવી છું. આમ તો એ સુરતની ફેમસ છે, તમે સમજી જ ગયા હશો કે સુરતની ફેમસ એટલે હું કઈ ડીશની વાત કરી રહી છું. એક્ઝેક્ટલી તમે સાચું જ સમજ્યા છો, હું આલુપુરીની વાત કરી રહી છું. મારી તો બહુ ફેવરિટ છે આલુપુરી. સુરતની આ મસ્ત ડીશ વલસાડમાં જગ્યા પર મળે છે અને એ કઈ જગ્યા પર મળે છે એ પણ હું તમને જણાવું. હા, એક્ઝેક્ટલી અત્યારે હું છું તિથલ રોડ ઉપર જે આપણે શનિદેવનું મંદિર આવેલું છે, જૂનું હાઉસિંગ હતું, એની બાજુમાં જ આ જગ્યા છે અને અહીંયા આલુપુરી મળે છે અને એ ટેસ્ટ કરવા આજે હું પહોંચી ગઈ છું. તો આપણે આજે ટેસ્ટ કરીએ કે સુરતની આલુપુરી વલસાડમાં પરફેક્ટ surat જેવી છે કે નહીં, એ તો હું તમને ચાખીને જણાવીશ. તો મારી આલુપુરીની પ્લેટ રેડી છે, હું ટેસ્ટ કરું, મારાથી રહેવાતું નથી કારણ કે મારી તો બહુ ફેવરિટ છે આલુપુરી. તો આપણે ટ્રાય કરીએ કેવી છે. બહુ જ મસ્ત ટેસ્ટ છે. એટલું તો હું ચોક્કસથી કહી શકું કે વલસાડવાસીઓ, તમારા લોકોને આલુપુરી ખાવા માટે surat સુધી જવાની જરૂર નથી, વેઇટ કરવાની પણ જરૂર નથી કે ક્યારે surat જશું અને ક્યારે આલુપુરી ખાશું. ચોક્કસથી અહીંયા આવીને તમે ખાઈ શકો છો. સેમ સુરતની આલુપુરીનો જ ટેસ્ટ અહીંયા પરફેક્ટલી મળી ગયો છે. આલુપુરી ખાવાની તો આજે મજા પડી ગઈ. પરફેક્ટ એ જ સુરતની ફીલ, એ જ સુરતનો પરફેક્ટ ટેસ્ટ. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આલુપુરી કેવી લાગી. હવે નેક્સ્ટ એપિસોડમાં હું બીજું કંઈક નવી મસ્ત ડીશ શોધી આવું, ત્યાં સુધી તમે અમારી સાથે કનેક્ટ રહેજો સત્યડે ન્યૂઝ પર.